ઝાલા દરબાર બોલું.
હા બોલો બોલો ગજેન્દ્રસિંહ.
હા સાહેબ, આપણે એક સુરાપુરા ધામનું કામ છે. આપણે
ક્યાંનું?
સુરાપુરા ધામ છે ને,
ભોળાદ.
એમાં કમલેશભાઈ બોલે છે.
ઈ મેં કોકનો ફોન તો આવ્યો હતો કે હું દાન બાપુ નો ફોન કરાવીશ, પછી એનો ફોન આજે આવ્યો નતો, આવવાની વાત હતી.
હા સાહેબ, એટલે આમ જો આપણા આપણા દલિત સમાજ બધા રોજના બસો જણા આવે છે સાહેબ.
હા.
દલિત સમાજના બસો જણા રોજ આવે સાહેબ આપણે અહીંયા કણે બધા દર્શન કરવા બધું માને છે બધું.
હા. હા,
એટલે કમલેશભાઈને એટલું તમારે મારા પાસે નંબર એમ નથી ને હું ફોન કરે તમને.
અમારી પાસે એવિડન્સ હોવું જોઈએ. આ દાનભા બાપુ હારે વાત કરવાની વાત હતી. કોકનો તમારા તમારા દીકરા થાય કોણ થાય ને એનો કોકનો ફોન આવ્યો હતો કે મારા પપ્પા એના ટ્રસ્ટી છે એમ મને કહેતા હતા.
હા હા, એટલે સાહેબ, એટલે તમારે એટલું વાત કરવાનું કે આ પબ્લિક જો વિખરશે ને તો કમલેશભાઈને રહેવું હોવું પડશે એમ.
ના ના, એ તો બરાબર છે, પણ અમારે તો વાત એટલી છે કે દાનભા બાપુ હારે ચર્ચા થાય તો થઈ શકે, કેમ કે કોઈ શિષ્ય ગણ કે તમે સેવક વાત કરો તો એનો મિનિંગ નથી.
એટલે આ તો તમારું ઓલું જે આપણે કાલ વીસ કલાકનું એટલે બાર કલાકનું તમારું જે આખ્યાન હતું ચાલુ હતું ને રામાપીરનું, મેં સાંભળ્યું બધું અને તમારા બધા વિડીયો હું જોઉં તમારા.
હા હા, તમે તમે ત્યાં મંદિરના ટ્રસ્ટી છો?
હું બહુ મને મજા, ના ના હું સતી સાહેબ, હું એનો સેવક છું, એમાં હું બધો જાઉં છું આવું છું અને મને મજા આવે છે.
હું એમ કઉ છું કે તો દાનભા બાપુ હારે વાત થાય તો મને દાનભા હારે વાત કરાવી દીજો, એટલે ઓડિયો ચડાવી.
આ તો તમને આ કાલ વાત કરાવું તમને સાહેબ.
હા, તમે દાનભાને વાત કરાવી દો એટલે હું કમલેશને કહી દઉં છું. પણ અમારી પાસે પુરાવો હોવો જોઈએ.
હા બરોબર. તો પણ એ એટલું બધું મળવું મારે બહુ મુશ્કેલી છે સાહેબ.
કેમ?
ના ના, એટલું બધું હું ન મળી શકું. આ બધું બહુ માણસ આવે એને એને બહુ માણસ પબ્લિક બહુ આવે છે,
હા
એટલે એટલું બધું તમને ન હું તમને કહી શકું, પણ આટલું કરજો કે આટલું બધું કે પબ્લિક જો વિખરશે ને તો કમલેશભાઈને બહુ રહેવું હોવું પડે.
હા, ના એમાં કાંઈ ન થાય, પબ્લિક આવતી બંધ થઈ જાય એમ ન હોય, કેમ કે એની અંદર એવિડન્સ દેવું પડે, નકર તો તમારી વિવાદ થાય.
હા, એટલે આટલું કરજો. હા બરોબર સાહેબ, એ વાત સાચી છે. અને હું તમારા વિડીયો બહુ જોઉં છું, મને બહુ મજા આવે. અને તમારા હું તમે આખો દી તમારા વિડીયો જોઉં છું.
બરાબર બરાબર.
બરોબર, મને બહુ મજા આવે છે. તમે બધું જે ઓલા એક મોગલમાં બન્યા હતા એ વિશે તમે બધું બહુ બહુ બોલ્યા, મને એ બહુ મજા આવી.
હમ
બહુ તમે બોલો છો અને તમારા સારા વિડીયો આવે છે. અને હું હું દરબાર છું, ક્ષત્રિય છું, પણ મને તમારા તમારા વિડીયો આખો જોઉં છું.
હમ હા,
અત્યારે તમારે વીસ કલાક પહેલા તમારો વિડીયો હતો રામાપીરનો, એમાં તમે બહુ મજા આવી.
હા,
તમે બધું સિદ્ધાર્થ સોલંકીનું બોલ્યા, તે બોલ્યા, બધું બહુ બહુ મને મજા આવી ગઈ.
રામોદનો પ્રોગ્રામ.
આમાં રામોદ નો પ્રોગ્રામ હતો.
અને બહુ મજા આવી ગઈ સાહેબ. અને અને હું શું કહું છું, આપણે
હા, હું જેના ઘરે રામાપીર નો પાઠ હતો ને એના ઘરે જ બેઠો છું.
હા હા બહુ બહુ મજા આવી ગઈ સાહેબ મને.
હમ.
અને અને મીઠું સાહેબ આપણે રાતે ન લાવી શકીએ.
હે,
મીઠું મીઠું આપણે લાવવું હોય તો રાતે આપણે ન લાવી શકીએ.
બધું લાવી શકો, પૈસા હોવા જોઈએ.
પૈસા પૈસા તો હોય. અને પછી હંજવાળી આપણે બહાર ન કાઢી શકીએ રાતે.
બધું કાઢી શકો.
એટલે આ બધું મેં માણસ
માણીને બાવડે ચાલીને બારે કાઢ નાખે તો હાંસવારી કાઢી શકો ને.
હંજવાળી મેં કહ્યું બહાર ન, આ બૈરા શું કહે છે, હંજવાળી બહાર ન કાઢી શકો રાતે.
હમ. ઈ કાંઈ ન હોય, ઈ તો ઈ
અને મીઠું ન મીઠું ન રાતે ન લાવી શકો. આ ઘણા મારી પાસે મારી પાસે છે, પણ અત્યારે તમારી પાસે નથી બોલી શકતો.
એવું કોઈ
ઘણા મારી પાસે સવાલ છે, પણ હું તમને અત્યારે નહીં કહી શકું.
કાંઈ વાંધો, કાલે કહેજો ને.
હા, એટલે હું તમને આ ચાંદનો બપોરો છે ને એ હું અહીંયા રૂબરૂ તમને એ ન વાત કરી શકું, પણ એ મોટા માણસ છે.
ઈ મોટા હોય નાના થઈ જાય, નાના હોય મોટા થઈ જાય, આમાં એવું હોય.
હા તો બરોબર છે, પણ હાલો એ તો બરોબર છે, પણ જે હકીકત જે આ એક તમને વાત,
તમે દાનભાના રૂબરૂ મળી શકો એમ હો ને તો મને વાત કરજો.
ના ના ન મળી શકું, હું તમને વાત જ ન કરી શકું. પણ એક એક તમને વાત કરું કે જે જે છોકરા દસ વર્ષનો હતો એને લોહી લોહી ચડતું જ નહોતું, એના બદલે અત્યારે લોહી ચડાવવાની જરૂર નથી.
કાંઈ વાંધો તો. હા
અને આ બે મહિના ચડાવ્યું પછી હાથ મને લોહી નથી ચડાવતા, એને લોહીની ટકા વધી ગયા છે.
હા
હા, એટલે એ એક પરચો છે. અને અને આટલા વર્ષથી બધા પબ્લિકને જમાડે છે, કોઈ પાસે પૈસા નથી લેતા, અને એમની એમ જમાડે છે અને હુવડાવે છે અને ખવડાવે પીવડાવે, એક ઈ પરચો છે.
હા
ખવડાવે પીવડાવે અને સુવડાવે, એક ઈ પરચો છે.
હા
કોઈ પાસે પૈસા નથી લેતા,
હા
કોઈનો રૂપિયો નહીં લેવાનો, કઈ નહીં. અને ખવડાવવા પીવડાવવાનો અને હુવડાવવાના, ન ભાડું હોય ને ભાડું આપવાનું.
હા. દાન પેટીઓ રાખી છે કે નથી રાખી?
બોલો બોલો, હું સમજ્યો નહીં.
કૌશલ, દાન પેટીઓ હોય એ રાખી છે કે નથી રાખી?
ના, એ કશું નહીં. આ ફરતા તમને પચાસ સો મીટર સુધી કોઈ કેબિન નહીં, કોઈ ગલ્લો નહીં, કોઈ ચા નહીં, કોઈને કોઈ વસ્તુ વેચવાની નહીં. કોઈ પચાસ મીટર સો મીટર સુધી કોઈને કેબિન નહીં નાખવા, વેચવા નહીં વસ્તુ દેવાની.
હા, ઈ નથી કેતો.
હા,
ઓલું દાન નાખવા માટે પેટીયું બનાવી છે કે નથી બનાવી?
ના, એ પેટવી તમને કઈ જોવા નહીં મળે. તમે ક્યારેક આવો જોવા, એક પેટવી એક એક રૂપિયો અંદર નાખવાનું નહીં કોઈને,
હા
કોઈને નહીં. અગરબત્તીના બધા કોઈ કોઈ તલવારો વીકી જાય, કોઈ સાફા વીકી જાય, એ કે આ જો એ બધું કશું કોઈને લેવાનું નહીં. એ તો નકર અડધી કિંમતમાં વેચીએ કે ને એ બધા દાનભા બાપુ, પણ એ કઈ ધંધો નહીં.
હા.
હવે એ ના પાડે કે તમે આજે
મને તો આ બકાલો ના બધું આવે તો ઈ કેમ આવતું હશે?
એટલે સાહેબ આપણે આ જ જોવાનું છે કે આટલી પબ્લિકને જમાડ્યા છે, કોઈનો રૂપિયો નહીં, કોઈનો કોઈ રૂપિયો લેવાનો નહીં, આ પબ્લિકને ખવડાવવાની ખવડાવવાનું આટલું બધું કેમ થતું? આ પડતા સિવાય તો હશે એમ કહું છું.
હવે અમે નથી માનતા, પછી તમારી માન્યતા હોય તો એક વાત અલગ છે.
એ સાહેબ બરોબર છે, તમારી વાત સાચી છે, પણ આવું કેમ બનતું છે એમ કે આટલું કોઈને પૈસો લેવાનો નહીં.
તો બકાલું છે ને, બકાલું રીંગણા, એને ખાતર ને પાણી પાવું જ પડે.
હા
બાકી પરસાથી થતું હોય તો બકાલું લેવા જ ન જવું પડે. ન્યા ન્યા નો રીંગણા માટે ઢગલો થવા.
એ વાત તો સાચી સાહેબ, પણ આ વસ્તુ થતી નથી. જો કોઈ પાસે રૂપિયો લેવાતો નથી કોઈ.
રૂપિયો લેવાતો નથી તો પછી સિમેન્ટ ને બધું ત્યાં બાંધકામ કરો છો, એ ત્યાં સિમેન્ટ બની જાય છે કે લેવા જવી પડે છે?
હા એ તો લેવા જવું પડે ને સાહેબ.
તો પછી આ બધી વસ્તુ લેવા જ જવી પડે છે કે ત્યાં કઈ પરસોમાં બની શકે છે?
એ નહીં, એ તો બનાવવું હોય તો એ તો લેવા તો જવું જ પડે ને.
તો પછી આ બધી વસ્તુ ક્યાંથી આવે છે ખબર નથી, તો પછી આ લેવા જાવ છો ઈ લ્યો છો શેનું?
એ વાત સાચી સાહેબ તમારી, પણ હું આ બધું આ હું હું વિચાર કરું છું કે આ બધું ઓટોમેટિક બધું આવી જાય.
હા, જો જો લેવા ન જવું પડતું હોય તો એ વાત આપણે માન્ય કરાય કે ભાઈ આ લેવા નથી જવું પડતું ને બધું થઈ જાય.
હા સાહેબ, એટલે એવું બધું છે.
પણ રીંગણા જ લેવા જવા પડે, ચટણી મીઠું લેવા જવા પડે, પછી કોઈ દેતું નથી તો ઈ લ્યો છો એના પૈસા તમે ત્યાં દ્યો છો કે એમના દુકાન વાળા દઈ દે છે?
હા એ તો પૈસા તો દેવા પડે સાહેબ.
હા તો પૈસા દેવા પડે, તો પૈસા દેવા પડે એમાં ભોળા દ્વારા બાપાનું કોઈ એવું કીધું ભાઈ ભોળા દ્વારા બાપુનું નામ દ્યો તમારે રૂપિયો નહીં લે એવું કોઈ કીધું?
ના નહીં, એ મને હું થોડા હું એ તો એમ કોઈ માગતું નથી, પૈસા લઈ જાઓ પછી તમારી રીતે દઈ દીજો એમ છે પાછા.
જો જો દઈ દેવામાં તમે ઈ માનો કે આખા ભારતની અંદર દાન બાપુનું નામ દ્યો કે ભોળા દ્વારા હુરાપુરા નામ દ્યો ને દુકાન વાળો પૈસા ન માંગતો હોય તેને પરચો કહેવાય.
આ પણ અહીંયા તો જો સો મીટર સુધી કોઈ ગામની અંદર છે, પણ કોઈ રોડ ઉપર કે તે એવું કોઈ વેચતું હોય કે
દુકાનનું નથી કેતો ભાઈ, તમે આખી વાત સમજતા નથી. તમે ત્યાં જમાડો છો ઈ તો ચટણી, મીઠું, હળદર, ખાંડ, તેલ જે જોઈશી ઈ ન્યા ન્યા બની જાય છે, ન્યા ન્યા ઉત્પન્ન થાય છે, ન્યા પરસાથી થાય છે કે દુકાને લઈ આવો છો?
હા ના ના, એ તો બહારથી લાવવું પડે સાહેબ.
હા તો બહારથી લઈ આવો છો દીવડાઈ પૈસા દઈને લઈ આવો છો કે એમનામ દઈ દે છે?
એટલે એ તો બધું પૈસા દઈને લાવવું પડે, પણ પણ એ એવો પરચો છે કે કોઈ હજુ સુધી પૈસા કઈ કોઈ લેતું નથી.
હા
એમને બધી વસ્તુ આવી જાય ને બધું જમાડવાનું, પ્રસાદ ને એ બધું ચાલુ હોય છે.
પ્રસાદ ચાલુ હોય છે પણ ઈ એમનામ તો કઈ થતું જ નથી. અમે તર્ક બુદ્ધિથી એવું વિચારી છીએ કે કોઈ પણ વસ્તુ જો ન્યા ઉત્પન્ન થતી હોય તો દેવનો પરચો ગણાય,
હમ હા એ વાત હા એ વાત તમારી સાચી છે.
પણ જો કોઈ વસ્તુ તમારે લેવા જ આવી પડતી હોય
હા હા હા
તો ઈ તો આ જગત આખી લઈ આવે જ છે.
એ તો લઈ આવે છે, એ તો વાત સાચી છે.
તમે ત્યાં દર્શન કરવા જાવ છો પછી દર્શન દે છે?
દર્શન એક યારોના દર્શન કર્યા છે. નાગ મોટા,
એરું તો નાગ કહેવાય, ઈ હુરાપુરો થોડો છે.
એ તો નાગ મોટા જે બે દર્શન આપે છે એ તો એ છે
ઈ અરે ઈ તો જનાવર છે, ઈ હુરો પૂરો થોડો છે. હુરો પૂરો થઈ ગયો, ઈ નાગ થઈને હુરો પૂરો હતો કે માણસ હતો એનો હુરો પૂરો થયો?
એ વાત સાચી સાહેબ તમારી.
હે,
પણ આપણે જોઈએ ને તો બે નાગ હોય.
માણસ હાલો મારે હું હું એક છું, હું સુરવીર થયો ને હું મરી ગયો તો હું સુરો પૂરો થાવ તો પછી ગાયનો માણામાંથી જનાવર બનવું ઈ પરચો માનો એને?
હા હા બરોબર. હા એ એ તો બધું જોવું પડે સાહેબ, એ તો સાચું છે.
હે,
હા હા હા
જો પરચો એને કહેવાય કે ભાઈ હાલો મારી વાત સાંભળો, માણસમાંથી પછી કોઈ તમને કહું દેવ શક્તિનું રૂપ ધારણ કર્યું, હવે માણામાંથી નાગ બન્યો તો એ તો ગાઈડનું હલકું પાત્ર થયું,
હા હા વાત સાચી.
એ તો જંગલનું જનાવર છે, નાગ છે એ હુરો પૂરો ગણો થોડો.
એટલે સાહેબ મારા આવા બે ત્રણ મારા તમારો સવાલ છે તમારે આજે.
એટલે તમે આ ભોળાદના શિષ્ય તરીકે ફોન કર્યો છે.
અરે બાપા નથી, હું એવો સિત્તેર નથી, હું તો એક આમ હું પૂજા આમ કેમ આપણે અહીંયા દર્શન કરવા જઈએ એ રીત છું સાહેબ.
હા, એટલે તમે મૂળ આશ્રમમાં સેવા આપતા છો.
સેવા ના, હું જાઉં આવું અને આપણે દર્શન કરી, બીજું કઈ આપણે સેવા આપવું કે એવું કઈ નહીં.
બરાબર બરાબર. નહીં નહીં, આ તો તમે વાત કરી કે ભાઈ હું ત્યાં સેવા કરું છું એટલે તમને કહું.
હા હા, હું જાઉં સેવા કરું, બધાને જમવા આપી, કોઈ ચા આપી, કે આપણે એવી સેવા કરીએ સાહેબ આપણે.
હા, જો અત્યારની માણસની જે પબ્લિક છે ને એને મફત એને મફતનું જોઈશે ને એટલે હુરાપુરામાં આવશે.
હા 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 બરોબર. એટલે સાહેબ ના મેં તમને વાત ફોન કર્યો એટલે લાવો
હવે મારી વાત સાંભળો કે તો પછી હુરાપુરાને કયો ને અત્યારે દીકરીઓની બહુ ઠૂઠ છે ઈ કરી દે તો આવડે બિચારાને પરણવામાં અડધા માણસો બિચારા વાંઢા રખડે છે.
કે મારે બે દીકરા કુંવારા છે સાહેબ.
હા તો ઈ તમે હુરાપુરાને કયો ને દાન બાપુ ને કે ભાઈ એક બે દીકરીઓ ગોતી દે એટલે તમારા છોકરાનું થઈ જાય. બાકી રીંગણા બટાટા બીજો પરસા ને બીજા પરસા ને તમે કોને માનશો એમ?
મારા બે, હા સાહેબ સાચી વાત છે, મારા બે દીકરા કુંવારા છે.
હા તો ઈ ઈ હુરાપુરાને કે બે છોકરાનું ગમે ત્યાં કોકની દીકરી દેવરાવી દો એટલે આપણે એવું એવું તો માન્યતા થાય કે ભાઈ આ હુરાપુરાનું પ્રમાણ હતું, મારા છોકરાનું ક્યાંય થતું નહોતું પણ થઈ ગયું.
હા બરોબર, એ વાત સાહેબ તમારી વાત સાચી.
હે
પછી મારે એક બે વાત છે, તમારે ચાલુ રાખજો સાહેબ, ફોન ન કાપતા.
હા
પછી અને એક એક આપણે આપણે દલિતો અહીંયા લગભગ બસો થી ત્રણસો જણા દલિતો આવે છે,
હા.
એટલે એ ઘણા માને છે.
જો ભાઈ દલિતો જે આવે છે ને ઈ બધાયને કાંઈક કોકની પાસેથી લઈ લેવું છે ને કામે નથી જવું ને ઈ બધાય દેવના પગે પડી ગયા છે.
હા સારું સાહેબ. અને બીજું શું કહું છું, એક સકડો રિક્ષા આવે કે નહીં, સકડો રિક્ષા તમે જોયેલી?
હા હા હા, ત્રણ વ્હીલ વાળી.
હા, સકડો એની અંદર આપણે બાબા સાહેબનો ફોટો આગળ જે બે ડેકી આવે એમાં ફોટો બાબા સાહેબનો દોરાયો હોય.
હા હા
અને અને ઝાંઝરકા તમે જોયેલું છે આ સૈયાનાથનું, એની અંદર પેસેન્જરનું ટ્રાફિક થાય અને એ ડીકી ઉપર બધા બેસી જાય, એ આપણે અપમાન અપમાન થાય કે શું થાય?
હા હા. હા હા, અપમાન થાય.
અપમાન થાય સાહેબ.
હા
ડીકી ઉપર બે આગળ ફોટા બાબા સાહેબના દોરાયા હોય અને ટ્રાફિક થાય અને એ ઉપર ડીકી ઉપર બે જણા આગળ બે બેહાડ દે કે બેસી જાઓ બેસી જાઓ, એના વીસ રૂપિયાનો લાભ હાટું થઈ બેસાડી દે તો એ આપણા સાહેબનું બાબા સાહેબનું અપમાન થાય કે ન થાય?
હા હા હા, એ અપમાન થાય છે. એના નંબર છે બે કિંમત બે અઢી ના.
નંબર હું તમને લઈ, આ તો અત્યારે મારી પાસે નથી, હું તમને કાલ નંબર આપું, તમે મારો ફોન ઉપાડજો.
હવે મારી વાત સાંભળો. હવે જો તમે કાલ દાનભા હારે વાત થાય ને,
હમ ના, હું નહીં કરાવી શકું સાહેબ, હું હું નહીં તમને એ નહીં કરાવી શકું, ખોટું હું સાચું બોલું છું.
હા તમે
કારણ કે હજારો પબ્લિક હોય એમાં આપણો આપણી વાત જ ન હાલે.
તો ત્યાં હજારો પબ્લિક હોય તો એમાં બધા હજારોનો વારો આવી જાય છે.
તો એવો હશે તો હું તમને વાત કરાવી શકું, બાકી જો હું તમને ચોક્કસ ન કહી શકું સાહેબ કે વાત તમે થઈ કે ન થઈ કે હું તમને સો ટકા વાત કરાવી શકું, પણ પછી જો તમે કહો વાત મને કરાવો કરાવો એ નહીં કરે.
ના ના ના, અરે અમારે જરૂર નથી બાપુ. આ તો તમે કીધું કે કમલેશ જાદવે વિરોધ કર્યો છે તો આપણે વાત કરત કે ભાઈ વિરોધ શેનો કર્યો એમ.
હા હા, તમને દાદા કે આટલું આમ કરે તો હું આટલું પાંચ કરોડ આપું ને આટલી જમીન આપું ને આટલું આમ કરું.
એમાં અમારે જમીન આપવાની જરૂર નથી. મેં તમને કેમ પ્રશ્ન પૂછ્યો કે તર્ક બુદ્ધિથી વિચારવાની જરૂર છે.
હા, આમાં એટલે મારા કંઈક બોલવામાં ફેર પડ્યો છે
હા,
એના હિસાબે હું બહુ થોડુંક બોલી ગયો તમને વધારે.
પૂરો પૂરો છે ને, હુરો પૂરો. પેલા તો દરબારમાં છત્રીમાં હુરો પૂરો ન થાય.
આ આ બધું કહેવત છે સાહેબ.
નહીં નહીં, જો એમાં હુરો પૂરો થાય ને વીર વછરાજ થઈને દીકરીની વારે ખપાઈ ગયો એટલે એને વીર વીર થયો. શું થયું?
વીર.
વીર વાછરો, હુરો પૂરો નહીં હો.